બિહાર ખોડાવન્દપુર જીલ્લાના ચૌહાડી પોલીસ સ્ટેશનમાં એક વર્ષ પૂર્વે નોંધાયેલ પ્રી પ્લાનિંગ અનડીટેક મર્ડરનો ભેદ ઉકેલતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચની ટીમને આજથી 2 દિવસ પહેલા આધારપુર હકીકત મળી કે રીતેશ કુમાર ઉર્ફે રાજાસિંહ સિંહ નામનો મૂળ બિહારનો ઇસમ વિક્રમપુર ગામનો રહેવાસી છે. આજથી એક વર્ષ પહેલાં તેના સાગરીતો સાથે વતનમાં એક ઇસમનું ખૂન કરી તેની લાશને જમીનમાં દાટી નાસી સિલવાસા છુપાઈને રહેતો હતો અને મજૂરી કામ કરતો હતો. કેટલાક દિવસથી સુરત મુકામે મજૂરી કામ અર્થે આવ્યો છે. હકીકતને આધારે ટેલિફોનિક સંપર્ક કરી માહિતી મેળવતા ચોહાડી પોલીસ સ્ટેશન ઇપિકો કલમ 302, 201 અને 34 મુજબનો ગુનો નોંધાયો હતો, જે એક જાડી ઝાંખરાવાળી જગ્યામાંથી આજથી એક વર્ષ પહેલાં 28/8/2023ના રોજ જમીનમાં દાટેલી એક લાશ મળી આવી હતી, જેમાં 20 દિવસ બાદ મરનારની ઓળખ રોહિણી હરિશ્ચંદ્ર નંદન, ઉંમર 28, રહેવાસી વિક્રમપર, વોર્ડ નંબર 8, થાના ચેરિયા, બરિયારપુર, બિહારને તરીકેની થઈ હતી, જે ગુનામાં આરોપીઓ પોલીસ પકડથી દૂર હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમે મળેલ માહિતીને આધારે ચૌહાડી પોલીસ સ્ટેશનથી મળેલ માહિતીને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ વર્કઆઉટ અને અંગત હ્યુમન સ્ત્રોતને આધારે મજકૂર રીતેશકુમાર ઉર્ફે રાજાસિંહ સિંઘ નામના ઈસમની તપાસ આદરી દરમિયાન મજકૂર રીતેશકુમાર ઉર્ફે રાજાકુમાર વિજયસિંહ ભૂમિહાર, ઉંમર 27, રહેવાસી શૈલી ઝુંપડપટ્ટી, શર્માજીની રૂમમાં, સિલવાસા, મૂળ વતન બરિયારપુર, બિહાર નામના ઈસમની સિલવાસા ખાતેથી જ્યોતિ લિમિટેડ કંપનીમાં મજૂરી કામ કરતો હતો. તે તપાસ માટે મકાઈપુલ દોટીવાલા બેકરી પાસે ઊભેલો હતો. હકીકતને આધારે દોટીવાલા બેકરી પાસેથી મજકૂર આરોપીને ઝડપી પાડવામાં આવેલ છે અને પૂછપરછમાં એવી હકીકત બહાર આવી છે કે રોહિણી નંદનન જે પકડાયેલ આરોપીનો મિત્ર હતો. મે 2023 મહિનામાં આરોપીનો ભાઈ રંજનકુમાર તેના મિત્રો રાત્રિના સમયે ચોરી કરવાના ઈરાદે મરનાર રોહિણી નંદનના ઘરમાં ઘૂસેલ હતા અને તેનો ભાઈ જાનકી નંદન જાગી જતા બૂમાબૂમ કરવા લાગ્યો. આરોપીના ભાઈ રંજનકુમાર અને તેના સાગરીતોએ જાનકી નંદન પર હથિયાર વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડીને નાસી ગયા હતા. રોહિણી નંદનની માતા કારી દેવીએ ચેરિયા બારિયાપુર પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવી હતી. પકડાયેલા આરોપી અને મરનાર રોહિણી નંદન અને તેની માતા કારી દેવીએ આ કેસમાં સમાધાન કરી લેવા માટે અવારનવાર સમજાવતો હતો, પરંતુ સમાધાન કરવા માટે તૈયાર ન થયા હતા. જેથી મરનાર રોહિણી નંદન ચોરી, લૂંટ જેવા ગુનામાં પકડાઈ ચૂક્યો હોય, માથાભારે ઈસમ તરીકે દાદાગીરી કરતો હોય, પકડાયેલા આરોપીએ તેના સાગરીતો સાથે પ્રી પ્લાનિંગ કરી રોહિણી નંદનનું ખૂન કરી લાશનો નિકાલ કરવાનો પ્લાન બનાવી 24/8/2023ના રોજ પકડાયેલા આરોપીએ મરનારને ગામ મોયુવનપુર નયાનગર ખાતે ફોન કરીને બોલાવતા મરનાર રોહિણી નંદન આવતા ફોર વ્હીલર કારમાં અપહરણ કરી માર મારનારને મારવાનું શરૂ કર્યું હતું અને ગામથી દૂર આવેલ શામપુર વિસ્તારમાં જાડી ઝાખરાવાળી જગ્યા પર લઈ જઈ માથામાં કુહાડીના ઘા મારી મોત નિપજાવી લાશને આગળ જ દાટી દઈ અને ત્યાંથી ભાગી ગયા હોવાની કબૂલાત કરી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બિહાર ખોડાવંદપુર જિલ્લાના ચૌહડી પોલીસ સ્ટેશનમાં વર્ષ પૂર્વે નોંધાયેલ પ્રી પ્લાનિંગ અનડીટેક ગુનાનો ભેદ ઉકેલી કાઢી આરોપીનો કબજો બિહાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati, Surat.